જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે આંબા છે, આંબાની વચ્ચે એમાં રોપ છાંટવાનો છે, એ માટે આપણે જે લાટવાનું શરૂ કરી દીધું છે. તો મિત્રો, આ જે 12 ફૂટનું અંતર છે એ 12 ફૂટમાં એક જ હરિયો બનાવવાનો છે. તો આપણે પહેલાં લાટવાનું કામ કરી નાખીએ. જો મિત્રો, અને સારામાં સારી પા પણ પડી ગઈ છે અને લઠાઈ પણ સારામાં સારું જાય છે. જો આ રીતનું પહેલાં લઠાતું જાય અને પાછળ રાપ પણ હાલતી જાય, એટલે પાછળ પા પણ સારામાં સારી પડી જાય છે. અને વજન સામે મૂકી દીધો. જો આ રીતનું આપણે હરિયું થાય છે. જો મિત્રો, આપણે માથેલી જોઈએ તો હરિયું એકદમ મસ્તનું છે અને પા પણ સારામાં સારી પડી ગઈ. તો બધો વજન મૂકેલો છે. તો આ રીતનું આપણે લઠાઈ છે. આજે આપણે જે આંબા છે બીજાનો બી છાંટી દેવાનું છે. તો મિત્રો, આ જર્મી ખાતર છે, જર્મી અને ઉત્પન્ન બે ખાતર મિક્સ કરેલા છે અને અહીંયા આપણે મિક્સ કરવાનું ચાલુ છે. તો મિત્રો, આ જર્મી ખાતર અને ઉત્પન્ન બે ખાતર મિક્સ કરેલા છે. તો આપણે લઠાઈ ગયા બાદ પછી આપણે ખાતરે છાંટી દેવાનું છે. તો હવે આપણે ખાતર છાંટવાનું ચાલુ કરી દીધું છે અને ખાતર છાંટીને પછી રોપ છાંટવાનો છે મિત્રો. તો અહીંયા ખાતર છટાઈ જાય પછીનું રોપ છાંટવાનું ચાલુ કરી દઈએ. તો આ રીતનું ખાતર છે, એટલું જાડું ફૂલ નાખી દેવાનું છે. પછી ખાતર નખાઈ જાય પછી આપણે છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, અહીંયા જો છાંટવાનું ચાલુ છે. જો મિત્રો, આ રીતનું છટાઈ જાય છે, સારામાં સારું બી પણ પડે છે. તો એટલું જાડું રાખો એટલે બી ફર્સ્ટ ક્લાસ મસ્તીનું ઉગી જાય છે. આ રીતનું બધું બી છૂટે દાણે પડે છે અને છાંટવાનું કામ પણ સારામાં સારું થાય છે. આ રીતનું છટાય છે. ફર્સ્ટ ક્લાસ એક નંબર છાંટવાના કારીગર છે. બધેમાં છટાઈ ગયું છે બી. આપણે અડધામાં છટાઈ ગયું છે અને અડધામાં પછી હવે અત્યારે આપણે પાછળ કળિયું ચાલુ કરી દઈએ કે મિત્રો, રોપ છટાઈ જાય પછી આપણે કળિયું હાંકી નાખવાનું, એટલે બી એક સરખું થઈ જાય છે અને.
પૂરાઈ પણ જાય છે. એટલે બહુ ઊંડું નહીં ઉતારવાનું, હાવ ઉપર રાખી અને છાંટી નાખવાનું. આપણે જો બીજા જેનમાં ચાલુ કરી દીધું છે અને કાંઈ કાંઈ હાલ્યું જાય છે, તો પાછળ બી પણ હાવ દટાઈ જાય છે. તો મિત્રો, જો આ રીતની આપણી વાડી છે અને એટલું જે છે એ બી સટાઈ ગયું છે. જો તો મિત્રો, આ રીતે આપણે બી છાંટીએ છીએ અને તમે કઈ રીતે છાંટો છો તો કોમેન્ટ કરી દેજો મિત્રો. તો આજે આ બધા આંબામાં આપણે બી છટાઈ ગયું છે. આ કુલ ટોટલ એક વીઘામાં અત્યારે છાંટ્યું છે અને બીજું પણ આપણે છાંટેલું છે એ ઉગી ગયું છે અને આપણને છાંટીએ છીએ. આ એ આપણે 2-3 દિવસ પછી આપણે વીડિયો પાછો બનાવીશું કે કેવો ઉગ્યો છે, તો તમે પણ જોજો. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. તો અમારે આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, આપણે બધા અવનવા વીડિયો બનાવવાના છે. તો મિત્રો, ખેતી માટેના જ વીડિયો હોય છે આપણી ચેનલની અંદર અને બધું ખૂબ જાણવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરતા રહેજો. જય માતા.